તો મિત્રો આ બાજુ મેરડી માતાજી નું મંદિર છે એટલો સરસ મજાનો નો વ્યુ છે મિત્ર અને આ બાજુ જો આખી હનુમાન ચાલીસા લખેલી છે અહીંયા જો સરસ મજાનું કેવું ડાઇનિંગ ટેબલ જેવું બનાવેલું છે ભાઈ લીમડાના ઝાડની નીચે બનાવેલું છે તો બધા મિત્રોને જય મસુંદરનાથ જય માતાજી કેમ છો બધા મિત્રો મજામાં ને મજામાં જ હશો કારણ કે આવી ગયો છો આજનો એક નવો બ્લોગ વિડીયો લઈને મિત્રો અત્યારે સાડા આઠ વાગી ગયા છે તો સાડા આઠે છે ટ્વીટ એટલે આ ઘડિયાળ તો બેન છે મારે ટેવ પડી ગયો ઘેરે હું કેમ ઘડિયાળ બતાવતા એમાં અહીંયા બતાવવા જો તો ટાઈમ જ આખું સેટિંગ છે અત્યારે બે વાગ્યા બોલો એમ કાંઈ નહીં મિત્રો અત્યારે સાડા વાગી ગયા છે ને હજુ ઉઠો જ છું ને અહીંયા તો મિત્રો ગામડે તો કોઈ હોવાની મજા આવે છે કાંઈ ખટાયેલું નહીં આમાં જગાભાઈ જો હજી હું થાય આ જગાભાઈ ટાંગા જો આ કેવડો મોટો ખાટલો છે બારા આવી જાય એ ટાંગા જઈ લે ઘઉં ચોખા લેવા વાળો આવી જોઈ હાલો તમને ઉપેર થી ગામ બતાવી દો હજી આપણે ગામ જોયું જ નથી આ ધાબે સડીએ ને જો આ બધું વરસાદનું કેવું થઈ ગયું છે બધું એ આ લાદી વાઈટ છે ને એટલે બધી લાઈટ મારે છો વાહ ભાઈ વાહ બાકી વ્યુ તો જો હવાન નો કાઈ ઘટે નહી જગા ભાઈ ના દાદા છે જો કામ થી આવે આ બધું વાડી છે જો બે હું છે જો આવો કઈક છે મિત્રો વ્યુ અત્યારે હવાર હવાર નો ગામડાનો આ લાદી વાઈટ છે ને એટલે આખવી નથી ખુલતી બોલો

તો આવી રીતના કંઈક છે હવે આપણે મંદિરમાં જઈને દર્શન કરવાના છે હાલો હું તમને માતાજીના દર્શન કરાવું જો એટલે મા સામુડ માની મૂર્તિ છે કઈ સરસ કઈ ઘટે નહીં એવી જો એની બાજુમાં મેરડીમાં છે ખોડિયારમાં છે વાહ વાહ બહુ વર્ષો જૂનું ઘર છે મિત્રો કાંઈ ઘટે નહીં એવું જો નળિયા નળિયાના આ જે સેમ મારે છે ને એ ટાઈપનું જ ઘર છે જો ફરક એટલો છે આમાં લાદી છે ને મારા છે એ ગેર છે બાકી અંદરે આમ તમે જો કાંઈ ઘટે નહીં એવું હોય સેમ આ ઘર આ ઘર જોઈને મને મારું ઘર યાદ આવી ગયું કારણ કે મારું ઘર શેમ આના જેવું છે જો કાંઈ ઘટે નહીં એવું છે ભાઈ આ બધા મઢનો ને બધો સામાન પીળો છે જો વાસણ ને કબાટ ને કાંઈ ઘટે નહીં એમ હા ટોટલિંગ એમ બધા મઢનો સામાન છે માતાજીના નિવેદ કરતા હોય ને એના ટોપિયાને જો મિત્રો આ બાજુ સરસ મજાનું મેલડી માતાજી નું મંદિર છે ઓટા વાળા મેળડીમાં કેવાય છે ઓટો છે કેવો જગા ભાઈ ગયા છે મિત્રો કીધું બોર્ડ પછી આવશે ટાઈમ રહે તો મળશું માતાજી બીજું ભુવાજી જાય જતા છે ને હા જો ને બધું પડ્યું છે બાકી તો જો અહીંયા તાવો થતો લાગે થાય ને હે જો અહીંયા તાવો વતન થાય છે આ બાજુ તમે જુઓ તો મિત્રો જો અહીંયા એક સરસ મજાનું એક સ્થાનક છે દાદા કહેવાય છે જે પાટડિયા પરિવારના જો આવી રીતે કંઈક અહીંયા રસ્તાની સાઈડમાં બેઠેલા છે બાકી આ બાજુ છે આમ રસ્તો જાય છે એ મેલડીમાં એ રસ્તો જાય છે ને અહીંયા બેઠા છે દાદા પાટળિયા પરિવારના જે આ લોકો રહે છે ને અહીંના સ્થાનક જગદીશભાઈ પાટડિયા એ લોકોના દાદા છે એમ હું નામ છે દાદાનું નામ નથી ખબર જો આવું કામકાજ છે મિત્રો આના નામે નથી ખબર દાદાનું આને દાદાનું નામ નથી ખબર લ્યો કાંઈ વાંધો નહીં બાકી દાદા એ દાદા જ કહેવાય તો જો મિત્રો અત્યારે માલ ઢોરનું ટોળું નીકળ્યું છે ને અત્યારે ભાઈ ભેહ હું બધાય જાય છે બપોરા કરવા માટે કારણ સાળીને પછી વૈયા હોય ને અહીંયા એક સરસ મજાનું મંદિર છે ભાઈ મહાદેવનું હાલો એના પણ દર્શન કરી લઈએ વાહ ભાઈ વાહ કેવી જગ્યા છે આમ તમે જુઓ તો ખરી ઓ હોય વાહ ભાઈ વાહ આમ તમે જગ્યા તો જુઓ મિત્રો કાંઈ ખાતે ને એવી સરસ મજાની જગ્યા છે ભાઈ કાંતેશ્વર મહાદેવની હાલો તમને મહાદેવના પણ દર્શન કરાવવું અહીંયા જો બે હોવાનું કેવા સરસ મજાના છે આ બધું બે હોવાનું વાહ ગેટ તો જુઓ મિત્રો ઓ ભાઈ કેવો મસ્તનો ગેટ છે આસો પાલો નહીં જોતો કઈ રીતે બને હોય છે વાહ ભાઈ વાહ તો મિત્રો ગેટ આવી ગયો છે મહાદેવનો હવે અહીંથી તમે દર્શન કરવાનું ચાલુ કરી દેજો જો આવી રીતનો એક ગેટ છે ચાલો આપણે અંદર એન્ટર થવાનું છે હર હર મહાદેવ ઓમ નમ હર પતિ હર હર મહાદેવ વાહ ભાઈ વાહ મહાદેવ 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 ઉપર નગારું છે આવું કંઈક મંદિર છે મહાદેવનું આ બાજુ જો સરસ મજાના છે ભાઈ કાંઈ ઘટે નહીં આ પોઠિયા દાદા છે કેવા અંદર આમ ફિટ કર્યા જોયું પાછું મંદિર બહુ સરસ મજાનું છે મિત્રો તમામ લોકોએ દર્શન કરી લીધા હોય તો કોમેન્ટમાં હરા હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં અને આ બાજુ જો આખી હનુમાન ચાલીસા લખેલી છે આ એક બાજુ આખી હનુમાન ચાલીસા લખેલી છે ને આ બાજુ જો આખી શિવની ચાલીસા લખેલી છે ને એક આ બાજુ જુઓ નવવા સવારની સ્તુતિ છે આ તમામ વસ્તુ બધું અહીંયા લખેલું છે આ બાજુ જો સાંજની સ્તુતિ છે વાહ ભાઈ વાહ હાલો મંદિર મંદિરની પાછળ આપણે પ્રદક્ષિણા કરી લઈએ જ વગાડવાનું છે ટંગ વગાડે ને મંદિરની પાછળ પ્રદક્ષિણા કરી લઈએ ને આ બાજુ આમ એકદમ નેચરલ આમ તમે જુઓ જાઓ કેવા ગુલાબ નહીં વાહ ભાઈ વાહ કાંઈ ઘટાને એવું સરસ મજાનું છે ભાઈ જો અહીંયા માતાજી છે માછલી ઉપર બેઠા માતાજી બોલો અહીંયા છે સરસ મજાના જુઓ બાકી આ દેવ નંદી મહારાજના મુખમાંથી જે શિવલિંગમાંથી અભિષેક થઈને આવે ને પાણી એ તમામ પાણી અહીંયા આવે છે જય માતાજી હર હર મહાદેવ તો મિત્રો કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો અહીંયા જુઓ મિત્રો સરસ મજાની ઇસકા છે પછી આવી રીતનું એક બેસીને બાળકો માટેનું છે સરસ મજાનું રમાય એવું બાકી આવું કંઈક છે સરસ મજાનું ઘટા નહીં ને આજે નવું બનાવેલું છે ગૃહ છે ને અહીંયા જુઓ સરસ મજાનું કેવું ડાઇનિંગ ટેબલ જેવું બનાવેલું છે ભાઈ લીમડાના ઝાડની નીચે બનાવેલું છે બાકી આ કંઈક મકાઈ છે કાન શું કહેવાય ભાઈ તો જાણે કેમ જમવાનો આપતા હોય બે ગયા બોલો બાકી જગાભાઈ જજ્જા એટલા જો ઓલામાંથી બનાવેલ છે પથ્થરમાંથી આખું કાયદેસર પથ્થરનું બનાવેલું છે એટલું સરસ મજાનું છે કાંઈ ઘટે નહીં એવું બાકી મિત્રો બાપુએ શા પાણી પાયા ને ભાઈ એનું કઈ ઘટે નહીં એવું છે તમે ક્યારેક આવતા હોય નાના ઝીંઝુડા કે મોટા ઝીંઝુડા તો એની વચ્ચે જ મંદિર આવેલું છે સરસ મજાનું એની વચ્ચે સરસ મજાનો આશ્રમ આવેલો છે શ્રી કાંતેશ્વર મહાદેવનું મંદિર છે તો અહીંયા તમે આવો તો ખાસ કરીને દર્શન કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં તો મિત્રો આપણે કાંતેશ્વર મહાદેવના દર્શન કર્યા છે દર્શન કરીને બહુ આનંદ મેળો અને આ એક આપણા બાપુ છે જે બગદાણાથી આવ્યા છે અત્યારે દર્શન કરીને એ હું સાવરકુંડાનો વતની છું અને હું બગદાણા પહેલાં ભાવનગર ગયો હતો ભાવનગર ભાવનગરથી આવ્યો બગદાણા બગદાણા દર્શન કરીને પછી કાંતેશ્વર મહાદેવમાં દર્શન કરવા આવ્યું હતું બાપુ દર્શન ની બાપુ બાપુની ગાડી જો પુનિત બાપુ લિખેલ છે રામાનંદી છે બાપા સીતા એમનો ફોટો છે સરસ મજાનો આવી રીતની કઈક ગાડી છે બાપુ દર્શન કરી છે દ્વારકા બે વાર ભાઈ